સરકારની કલ્યાણકારી યોજનાઓમાં કોન્ટ્રાક્ટરો અને સરકારી બાબુઓની મિલીભગત ભ્રષ્ટાચારની ગંગોત્રી વહેતી હોવાની ફરિયાદો ઉઠતી રહે છે. ત્યારે વડગામ તાલુકાના જલોત્રામાં પ્રથમ વરસાદમાં જ રૂપિયા 3.47 કરોડના ખર્ચે બનેલી પ્રધાનમંત્રી આવાસ યોજનાના ડગમગતા પાયા ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહ્યા છે. વડગામ તાલુકાના જલોત્રા ગામમાં ચોમાસાના પ્રથમ વરસાદમાં જ 4 મહિના અગાઉ બનાવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના 4 મકાનોની આજુબાજુની જમીન ધસી પડતા મકાનોના પાયા ખુલ્લા પડી જતા પાયામાં સિમેન્ટ વગર ફક્ત રેતી દ્વારા ચણતર કરાયું હોવાનું સામે આવ્યું છે. અહીં 2 મકાનોના પગથિયાઓ પણ તૂટીને અલગ થઈ ગયા છે, જ્યારે ગટર લાઇનની પાઇપ ધોવાઈને અલગ પડી ગઈ છે. મોટાભાગના આવાસોમાં તિરાડો પડતા પાણી ટપકતું હોવાથી લાભાર્થીઓ મકાનોનું કામ હલકી ગુણવત્તાનું કરાયું હોવાના આક્ષેપો કરીને તેમને નવું મજબૂત મકાન બનાવી આપવાની માંગ કરી રહ્યા છે.
હંસાબેન પત્ની, ગામ જલોત્રા, તાલુકા વડગામ. આ મકાન માટે અમે રહીએ છીએ. આ 4 મહિના ત્યાં મકાન બન્યું છે. 4 મહિનાની અંદર પહેલાં વરસાદની અંદર જ મકાન બધું પડી ગયું છે. અંદર ને અંદર પાણી ભરે છે, બહાર બી બધું તેડાઈ ગયું છે. એટલે અમારે કહેવાની એ જ શુભેચ્છા છે કે આ મકાન ફરીથી બનાવો ને અમને મજબૂત કરીને આલો. અમારી આ જ શુભેચ્છા છે. બાકી બીજું અમે કોઈ કહેવા માંગતા નથી. અને અમે રાત્રે હોય, દિવસે હોય તો બચી ગયા, રાત્રે હોય તો અમારી તો હાલત ખરાબ. અમારા નાના છોકરા, અમે મરી તો ગઈએ ને હોય કની, એની જવાબદારી કોણ લે?
મારું નામ ઓડ શ્રવણભાઈ નટુભાઈ છે. અમે અહીંયા આ અમને પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘર બનાવીને આપ્યા છે, બરોબર. પણ ઘરમાં કોઈ ભલીવાર નહીં, કોઈ ગુણવત્તા વગરના ઘરમાં સિમેન્ટ બરોબર વાપર્યું નહીં અને આ અમારે એકદમ જીવને જોખમ છે. એ ઘર લગભગ બનાવે 4 મહિના થયા છે અને એક અઠવાડિયું વરસાદ પડ્યો એમાં બધા ઘર ધોવરાઈ ગયા છે, બરોબર. એમાં લગભગ હવે અમને એવું લાગ્યું કે અહીંથી અમારે જવા જેવું, એટલે અમે સામાન બેમાન મૂકી અને બૈરો છોકરો લઈને બીજા અમે હાલ શિફ્ટ થઈ જાય. એટલે અમારે સરકાર પાસે એવી માંગ છે, આ ખુદ પ્રધાનમંત્રી આવીને અમને ઘરને બધું આપી હતું બનાવીને, કે ઓપનિંગ એમને જ કરીને આપી હતી કે તમારે. અને હવે અમારે એવી માંગ છે કે તમે આ ઘર બાર અમને હરખું બધું કમ્પ્લીટ ફરી નવા સરથી નવો ઘર બનીને આલવાની એવી અમારી માંગ છે સરકાર પાસે. ઘર લગભગ અહીંયા 94 જેવા ઘર બનાવ્યા છે. આવા લગભગ 30-35 ઘર આવા થઈ જશે, અડધા ઘર લગભગ એવા થઈ જ જશે એમ. એટલે અમારે એવી માંગ છે કે તમે આ મને ફરીથી ઘર સારો બનાવીને આલો એ તો સારું એમ.
વડગામ પંથકમાં ગુરુવારે 2 ઇંચ જેટલો વરસાદ પડતા જલોત્રા ગામમાં પડેલ સામાન્ય વરસાદમાં જ આ સ્થિતિ સર્જાતા રહીશોમાં આક્રોશ વ્યાપી ગયો હતો અને ડરના માર્યા તેમના બાળકો સાથે મકાન ખાલી કરી બીજે રહેવા જવા મજબૂર બન્યા છે. લાભાર્થીઓએ જણાવ્યું હતું કે મારું ઘર સામાન્ય વરસાદમાં જ ધોવાઈ ગયું છે, ખૂબ જ હલકી કક્ષાનું કામ થયું છે, હવે અહીં રહેતા ડર લાગે છે. પ્રધાનમંત્રીએ અમને ઓનલાઈન મુખ્યમંત્રીની હાજરીમાં 4 મહિના પહેલાં આ મકાનો આપ્યા હતા, પણ એનું કામ ખૂબ જ તકલાદી થયું છે. સામાન્ય વરસાદે જ આ મકાનોની પોલ ખોલી છે. હવે અહીં રહેતા ડર લાગી રહ્યો છે. અહીં હજુ સુધી કોઈ જોવા પણ નથી આવ્યું. અમને નવા ઘર બનાવી આપો.
હા સાહેબ, અમે હોય રહેતા હતા, 4 મહિનાથી રહેતા હતા, પણ મારા છોકરા જેનો 1.5 મહિના, 2 મહિનો ને એક દન થયો છોકરાને, અને આવડા આવડા ઘર ધોરાઈ જાય તો અમે છોકરાને લઈને ચો જાય? તો પછી અમને સરકાર ઘર બનાવેલા તો વ્યવસ્થિત ઘરમાં અમારે રહેવું પડે ને. આ તો આ વહેલા નામે ખાધા પીધા વગર નાના નાના છોકરા તો ખાવાનું શું અમારે? આવી રીતે ઘર ધોરાઈ જાય તો પછી અમારા બાળકોને લઈને જવાનું છો. આ તો એક મારું બે હોના આખી લાઈન, આખી બધી લાઈન, પછી વટલી લાઈન ચોરણું ચોરણું સાહેબ.
અંદર ઘરમાં રહેતા કેવું લાગે છે?
ઘરમાં બધું પતરોમાં પાણી પડે છે. બધા આખા ઘરમાં પાણી પડે, પછી સાહેબ રહેવાનું ચો, રહેવાનું ચો અમારે નાના નાના છોકરોને પછી.